ઉનાળામાં ફ્રેન્ડ્સ, તમે આ ડ્રિંક બનાવી લેશો ને એટલે પેટમાં એસી જેવી ઠંડક વળશે. તો તેના માટે સૌથી પહેલાં આપણે તકમરિયાના બીને પલાળી દઈશું. દસ મિનિટમાં જ આ બી સરસ ફૂલીને ડબલ થઈ જાય છે. ત્યાં સુધીમાં આપણે વરિયાળીને ઓવરનાઇટ પલાળીને રાખવાની છે. અને આ શરબતનું મેઇન ઇન્ગ્રીડિયન્ટ છે આ ગોંદ કતીરા. જી હા ફ્રેન્ડ્સ, ગુંદ નહીં, ગોંદ કતીરા. આ ગોંદ કતીરા સ્પેશિયલ ઉનાળામાં જ ખાવામાં આવે છે. તો બેથી ત્રણ કણી તમે ઉમેરીને પાણીનું આ રીતે બાઉલ ભરીને રાખશો ને એટલે જેલી જેવું આખું બાઉલ ભરાઈને આ ગોંદ કતીરા ફૂલે છે. તો આને તમે ફ્રીજમાં બેથી ત્રણ દિવસ સુધી સ્ટોર કરી શકો છો. વરિયાળી પલાળેલી તેની સાથે આપણે બેથી ત્રણ નંગ એલચી પણ ઉમેરેલી હતી. હવે લઈ લેશું આપણે મીઠા પાનના પાન. આ રીતે નાગરવેલના પાન લઈ લેવાના, ધોઈને સરસ કોળા કરી દેવાના અને દાંડીનો ભાગ છે તે આપણે હટાવી દેવાનો છે. આ રીતે રફલી તોડી લેવાના છે. તો હવે આપણે મિક્સર જારની અંદર વરિયાળી ઉમેરી દઈશું અને જે પલાળેલું પાણી હતી તે પણ સાથે ઉમેરી દેવાનું છે. અને જે આપણે પાનના ટુકડા કરેલા તે પાન અને થોડું ગુલકંદ ઉમેરીને આ બધી વસ્તુની બિલકુલ ફાઇન એવી પ્યોરી તૈયાર કરી લેવાની છે. તો આ રીતની આપણી પ્યોરી તૈયાર છે. હવે જેટલી વરિયાળીની પેસ્ટ થઈને એની ડબલ આપણે ખાંડ લેવાની છે. ખાંડની જગ્યાએ તમે અહીંયા સાકરનો ઉપયોગ પણ કરી શકો છો. હવે જે આપણે પેસ્ટ તૈયાર કરેલી હતી તે ઉમેરી દઈશું. ખાંડ ઓગળી જાય ને પછી ટોટલ આ મિશ્રણને આપણે વીસ મિનિટ માટે પકાવવાનું છે. વીસ મિનિટ પછી તેમાં ચપટી ફૂડ કલર ઉમેરી દેવાનો છે. ટોટલી ઓપ્શનલ છે, પસંદ હોય ને તો જ ફૂડ કલર ઉમેરજો. તો આપણું સિરપ રેડી છે. તો હવે આને સરસ એવું આપણે ગાળી લેવાનું છે. તો આ રીતનું કંઈક સિરપ છે. તો હવે તેની અંદર આપણે ઝીણા કટ કરેલા પાનના ટુકડા ઉમેરી દેવાના છે. સાથે જ એકથી બે ચમચી જેટલો ગુલકંદ અને રોઝ પેટલ ઉમેરી દઈશું. તો આપણું સિરપ તૈયાર છે. તો ચાલો હવે આપણે સર્વ કરીશું. તો તેના માટે ગોંદ કતીરા લીધો છે, એક ચમચી જેટલું આપણે તકમરિયાના બી લેશું અને જે સિરપ તૈયાર કરેલું થોડું સિરપ અને ઠંડુ દૂધ ઉમેરીને બધી વસ્તુને મિક્સ કરીને ઠંડુ ઠંડુ શરબત સર્વ કરીશું. આ પીવાથી પેટમાં એસી જેવી ઠંડક.